તો અમે આવી ગયા છે કબરાઉમાં, મોગલધામ આવી ગયા છે ભચાઉમાં, કચ્છમાં,
કચ્છ કબરાઉ.
કચ્છ કબરાઉમાં આવી ગયા છે મોગલધામ
હે ગાઈસ,
માતાજીના દર્શન કરવા માટે.
ચાલો આજે તમને માતાજીના દર્શન કરાવીએ.
માતાજીના દર્શન કરાવશું મોગલ માતાના.
એ બધાની મનોકામના પૂરી કરે છે.
તમારા જે અમારા દર્શક વિડીયો જોવાવાળા છે એમને બી માતાજી સારું કરે.
ચાલો હવે આપણે જઈએ.
હવે ચાલો, આ માતાજીના ધજા છે, માતાજીના ધજા છે, તમે જોઈ શકો છો ઉપર બહુ મોટી ધજા પણ બનાવેલી છે.
હવારના કેટલા વાગેલા છે? સાત કેટલા વાગ્યા
આ બધા શ્રદ્ધા શ્રદ્ધાળુ બતાવો, આ બાજુ બધા શ્રદ્ધાળુ તમે જોઈ શકો છો. અહીંયા બહુ ટ્રાફિક લાગી છે મોગલમાના ધામમાં. ઉપર પણ તમે જોઈ શકો છો, આ એક મોટી ધજા લગાવી મૂકી છે ઉપર. જય માં મોગલ.
આજે?
આ મોગલનો ધામની આ બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. સવારના નવ વાગ્યા છે, હવે આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે. હું આવું બાજુ ચાલુ મોગલ માના દ્વાર આપણે દર્શન કરશું માતાજીના. પેલી બાજુ આ બાજુ પણ જોઈશું, એવો શ્રદ્ધાળુ બધા આવી ગયા છે. બહુ સવારના બહુ હવે માતાજીના આરતી લેવાની છે, એટલા માટે આપણે અંદર જઈશું. હવે અહીંયા ચપ્પલ કાઢશું, ચપ્પલ પણ અહીંયા કાઢશું. હવે આપણે અંદર હવે અંદર માતાજીના દર્શન કરશું. અહીંયા બધા ચપ્પલ કાઢી મૂકે, બૂટ બધા સ્ટેન્ડ પર મૂકી દઈશું આપણે.
તો મિત્રો, અમે આવી ગયા છે કબરાઉ, કચ્છ કબરાઉમાં. તો ચાલો હવે મંદિરમાં આપણે પ્રવેશ કરીએ.
હવે આપણે અંદર ગેટમાં ઘૂસશું. હા જુઓ, માતાજીની બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. હા જુઓ, અહીંયા બોર્ડમાં એટલું મારેલું છે, જુઓ આ તમે વાંચી શકો છો.
ચાલો હવે મંદિરમાં આવી ગયા.
અહીંયા એવું કહેવામાં આવતા નથી, મને સખત મનાઈ છે કે પૈસા ના મૂકવાના મંદિરમાં, એ સખત મનાઈ છે આમાં મોગલધામમાં. આ તમે જોઈ શકો છો ઉપરથી. આ બાપુ જે રહે છે તે મંદિર છે આ. હવે આપણે મંદિરમાં જઈશું. આ ગાડી આ બધા અહીંયા જે જે એમની મનોકામના પૂર્ણ થાય તે માટેની અહીંયા બધા ફોટાને બધું મૂકેલું છે, નાના છોકરા જે બાધા લીધી હોય તે. હવે આપણે મંદિરમાં પહોંચી ગયા છે. હા જુઓ, હવે આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે એટલા માટે
કેટલાક છે હજુ પેલા?
આ બાજુ.
આરતીનો ટાઈમ થઈ ગયો છે, આપણે અગાડી આવશું. હા, જુઓ, મંદિરમાં પૈસા મૂકવા સખત મનાય છે એવું લખ્યું છે. જુઓ, તાર મમ્મી બાજુ જા.
આરતીનો સમય થઈ ગયો છે, હવે દસ વીસ મિનિટમાં આરતીનો સમય થશે, તો ચાલો આપણે ચાય નાસ્તો કરી લઈએ હવે.
હા, જુઓ અંદર. હા, જુઓ.
હો, ચા પીવો?
હમ
ચા
પીએ.
અહીંયા ચા નાસ્તો મળે છે.
આ બધું મંદિરના દર્શન કરી આવીએ પછી ચા પીએ.
ચાલો, હવે આરતીનો સમય થઈ ગયો ગાઈસ, ચલો અંદર જઈએ.
મંદિરના દર્શન કરી આવીએ તો
જ્યારે નહીં ખાય. હા,
દર્શન કરી લઈએ. આપણે દર્શન કરવા અંદર જઈએ છે.
અહીંથી કટ કરી નાખીએ.
હા હા, જો માતાજીને આપણે અહીંયા એવું લખવામાં આવ્યું છે કે મંદિરમાં વીડિયો ના કરવાના હોય.
અંદર વિડીયો શૂટિંગ ના
હા હા, એટલે માતાજીના અંદર મંદિરમાં આવી ગયા છે.
બોલો, અહીં બેસી જઈએ. તાર પપ્પાને કે છે આપણે પેલી બાજુ મસ્ત દેખાશે.
બાપુની ગાદી છે.